surat શહેરમાં રાહદારીઓ પાસેથી મોબાઈલ સ્નેચિંગ અને ચોરી કરતા આરોપીઓ પાસેથી સસ્તા ભાવે મોબાઈલ ફોનની ખરીદી કરી અન્યને વેચી મારતા શખ્સની સુરતના ઉગત ભેસાન રોડ ખાતેથી crime બ્રાન્ચે ધરપકડ કરી ચોરીના આઠ જેટલા મોબાઈલ ફોન કબજે કર્યા છે. સુરતમાં વધી રહેલી મોબાઈલ ફોન ચોરીની અને સ્નેચિંગની ઘટનાઓ વચ્ચે crime બ્રાન્ચને બાતમી મળી હતી કે રાહદારીઓ પાસેથી મોબાઈલની સ્નેચિંગ અને ચોરી કરતા આરોપીઓ પાસેથી સસ્તા ભાવે મોબાઈલ ફોનની ખરીદી કરી અન્યને વેચી મારતો શખ્સ સુરતના ઉગત ભેસાન રોડ ખાતે રહે છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચે વોચ ગોઠવી ઉગત ભેસાન રોડ પરથી અભિષેક ઉર્ફે નાગો અમદાસ નિષાદને ઝડપી પાડ્યો હતો, જેની અંગઝડતી લેતા અલગ અલગ કંપનીના આઠ જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા હતા. જે મોબાઈલ અંગેના આધાર પુરાવા માંગતા આરોપી અભિષેક ઉર્ફે નાગો અમદાસ નિષાદ સંતોષકારક જવાબ આપી શક્યો નહોતો. crime બ્રાન્ચની ઊંડાણપૂર્વકની પૂછપરછમાં આરોપીએ મોબાઈલ ફોન પોતાના અન્ય સાગરીતો પાસેથી સસ્તા ભાવે ખરીદી હોવાની કબૂલાત કરી હતી. તો આરોપી અભિષેક ઉર્ફે નાગો અમદાસ નિષાદે crime બ્રાન્ચને જણાવ્યું હતું કે પોતાના સાગરીતો surat શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં રસ્તે ચાલતા રાહદારીઓ પાસેથી મોબાઈલ ફોન ચોરી અને સ્નેચિંગ કરી ત્યારબાદ આ મોબાઈલ તેણે સસ્તા ભાવે વેચાણ કરે છે. પોતે મોબાઈલ રિપેરિંગનો ધંધો કરતો હોવાથી ચોરી અને સ્નેચિંગ કરેલા મોબાઈલ પોતાની દુકાને આવતા ગ્રાહકોને ઊંચા ભાવે વેચી પોતાના મોજશોખ પૂરા કરે છે. surat crime બ્રાન્ચના હાથે ઝડપાયેલા આરોપીની પૂછપરછ પુણા અને રાંદેર પોલીસ ચોપડે નોંધાયેલા મોબાઈલ ચોરીના બે ગુનાનો ભેદ પણ ઉકેલાઈ ગયો છે. ત્યારે આરોપીઓ અગાઉ પણ અડાજણ પોલીસના હાથે મોબાઈલ ફોન ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. હાલ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી surat crime બ્રાન્ચે હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.